સમાચારમાં આગળ વાત કરીએ દાહોદની, તો દાહોદ જિલ્લામાં જાણે રામરાજ્ય અને પ્રજા સુખી હોય તેવો ઘાટ સર્જાયો છે અને ત્યારબાદ સરકારી કચેરી હોય કે પછી શિક્ષણ વિભાગ હોય, દાહોદ જિલ્લો કોઈને કોઈ પ્રકરણમાં ચર્ચાની એરણે રહેતો હોય છે. ત્યારે દાહોદના લીમડાબરા મુખ્ય પ્રાથમિક શાળાનો વીડિયો વાયરલ થતા વાલીઓ સહિત દાહોદ જિલ્લા શિક્ષણ વિભાગ આલમમાં ભારે ચકચાર મચી જવા પામ્યો છે. સંભવતઃ આ વીડિયો થોડા દિવસો પહેલાનો છે અને જેમાં શાળાના પ્રવેશોત્સવ કાર્યક્રમના સમયગાળા દરમિયાન હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આ વાયરલ થયેલ વિડીયોમાં શાળાના શિક્ષકો એક તરફ ઊભા છે અને બીજી તરફ શાળાના બાળકો સાથે મજૂરી કામ તેમજ સફાઈ કામ કરાવતા વાયરલ વિડીયોનો સ્પષ્ટ જોવાઈ રહ્યું છે. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે જ શાળામાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓમાં ભારે આક્રોશ ફેલાયો છે. ત્યારે આ મામલે તપાસ હાથ ધરવામાં આવી અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વાલીઓમાં અંદરખાને માંગણી ઉઠી છે. ત્યારે આ મામલાને ગંભીરતાથી લઈ દાહોદ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા આ વાયરલ વિડીયોની તટસ્થતાપૂર્વક અને નિષ્પક્ષતાપૂર્વક તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.